નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાભર તાલુકાના જર્જરિત મકાનને નોટિસો આપવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી તો ચીફ ઓફિસર ક્યારે જાગશે? ચર્ચાનો વિષય ભાભરમાં બનેલો જોવા મળે છે. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાની નગરપાલિકા દ્વારા જર્જરિત મકાનો અને કોમ્પ્લેક્સોને નોટિસ આપેલ દિવસો પૂરા થતા ચીફ ઓફિસર ક્યારે એક્શનમાં આવશે, જે લોકોમાં ચર્ચાનો વિષય. જર્જરિત મકાન કોમ્પ્લેક્સને જર્જરિત હોય ભાભર નગરપાલિકાની નોટિસને ધ્યાન બહાર કાઢતા નોટિસ લેનારા નગરપાલિકા દ્વારા આજવી જર્જરિતની નોટિસ ફટકારી હોવા છતાં બેદરકારી કરનાર પર ભાભર નગરપાલિકા તંત્ર કડક કાર્યવાહી હાથ ધરે ને જે તે સુધા કરીને ચલાવે છે જેની તપાસને સર્વ કરીને તાત્કાલિક અસરથી કામ લે. નજીકમાં ભારે વરસાદની આગાહી છે ને ત્યારે આ જર્જરિત મકાન કે કોમ્પ્લેક્સ ઢળી પડતા તો ભયંકર અકસ્માત સર્જાય જેવી ભીતિ લોકમુખે ચર્ચાનો વિષય. જો ભાભર નગરપાલિકા દ્વારા નિષ્પક્ષ તૈયાર તપાસ કરે તો જર્જરિત મકાન કે કોમ્પ્લેક્સ મોટી દુર્ઘટનાથી બચી શકે. ભાભર નગરપાલિકા દ્વારા નોટિસ ફટકારી પછી ચલિત જગ્યાએ નોટિસને ન ગણકારતા એવી હાલતમાં જોવા મળે છે. જે નગરપાલિકાની નોટિસને નજરઅંદાજ કરી નાખે તેની સામે ભાભર નગરપાલિકા કડક કાર્યવાહી હાથ ધરે તો સારું, જે લોકોમાં ચર્ચાનો વિષય છે, જે લોકોની માહિતી અનુસાર છે. Reporter Yogesh Joshi, ABHI CRIME NEWS, Bhabhar.